રાજપારડી મુખ્ય બજારમાં ખનીજ વાહક વાહનની અડફેટે 11 વર્ષીય બાળકનું મોત નીપજ્યું છે. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકામાં દિવસે દિવસે વધતા જતા અકસ્માતોને લઈને તાલુકાની જનતામાં રોષ ફેલાયો છે. અકસ્માતોમાં ઘણા અકસ્માતો તો જીવલેણ પણ બનતા હોય, અકસ્માતોમાં મોંઘી માનવ જિંદગીઓ નંદવાતી હોય છે. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર અકસ્માતો વધી રહ્યા હોય, તાલુકાના તમામ માર્ગોને અકસ્માત ઝોન ગણીએ તો પણ ખોટું નહીં લખાય. અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહેતી હોય તેમ આજરોજ તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડી ખાતે મુખ્ય બજારમાં ભાલોદ તરફના માર્ગ ઉપર એક રેતી ભરેલ હાઈવા ટ્રકે એક 11 વર્ષીય બાળકને અડફેટમાં લેતા આ બાળકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પ્રાથમિક ધોરણે મળતી વિગતો મુજબ રાજપારડીના ક્રિશકુમાર પરમાર નામના કિશોરનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ રાજપારડીના સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને છાસવારે અકસ્માતો સર્જાતા વાહનો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી હજુ આ ઘટના બાબતે પોલીસ ફરિયાદની કોઈ સત્તાવાર માહિતી મળી શકી નથી.